1 go start. કરો ભાઈ કરો. એ એ એ ઓ ઓ હોય.
થંબનેલના ફોટા પાડવાના છે. Look at this.
Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણું છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ નથી શું આજે, કારણ કે અત્યારે છે ને આમ તો 5:30 વાગ્યા ને અત્યારે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે અત્યારે છે ને અમે જઈએ છીએ મોવા. અમારે છે ને કેક લાવવાનું છે, કારણ કે આપણે 1 લાખ ફોલોવર્સની ફેમિલી કમ્પ્લીટ છે ને આપણે ઇન્સ્ટાગ્રામમાં, એટલે આપણે જવાનું છે મોવા કેક લાવવા હતું અને આપણે કરવાનું છે ઘરે સેલિબ્રેશન. અત્યારે છે ને આપણે 1 લાખ ફોલોવર્સ છે ને ઇન્સ્ટાગ્રામમાં, તો પપ્પા તમને કેવું લાગે?
લાખ ફોલોવર થાય એટલે આનંદ જ થાય ને. હવે ભાગશાળી હોય એને કેટલી મહેનત કરી ત્યારે લાખ થાય, એમને લાખ.
કેટલા બધા માણસો મહેનત કરે તારે ઠેઠ 1 લાખ થઈ. મમ્મી ત્યાં ખાવા બેસી ગયા છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં છે ને 1 લાખ ફોલોવર થઈ ગયા કમ્પ્લીટ.
હે,
કેવું લાગે તમને?
મને તો આનંદ થાય બહુ જ થાય.
શું થાય?
આનંદ થાય બહુ.
આનંદ. તો તેજલ ભાભી તે જયારે આટા મારે છે, જયારે અમે મોવા જઈએ, ખબર છે કે હું કામ જઈએ?
કેક લેવા.
એટલે આપણે છે ને જયારે કેક લેવા જઈએ છીએ ને, શું કેવું તમારે?
તમારા 100K થયા, મને બહુ ખુશી થાય છે અને જલ્દી કેક લઈને આવો પછી જલ્દી જલ્દી કેક કાપી.
Thank you કીજો મિત્રોને, thank you કીજો.
Thank you, thank you બધાને.
મેં તમને છે ને એમ કીધું હતું કે આપણે 1 લાખ ફોલોવર કમ્પ્લીટ થાય ને ઇન્સ્ટાગ્રામમાં, એટલે આપણે રિવીલ કરવાનું છે કે હામાં ઘરવાળી કોણ છે. તો આપણે છે ને તમારે છે ને એવું સાંભળ્યું તો તમે જલ્દી જ 1 લાખ ફોલોવર કમ્પ્લીટ કરી નાખા. તો આપણે કેવું જ પડશે કે હામાં ઘરવાળી કોણ છે. તો આપણે છે ને કાલ કા પમદી આપણે છે ને સિરીઝ આપણે બનાવવાની છે ને પછી આપણે અપલોડ કરવાની છે, એટલે તમને ખબર પડી જાય કે હામાં ઘરવાળી કોણ છે. હા ભાઈ,
એટલે હા, પાર્ટ 9 બનાવે ને આપણે એનો પાર્ટ 10માં છે ને આપણે આમાં ઘરવાળી કોણ છે રિવીલ કરવાનું છે ફાઇનલી.
આ પાર્ટ 9 બનાવ્યો આપણે.
તો છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે યુટ્યુબ ચેનલમાં રિવીલ થાય અને ઇન્સ્ટાગ્રામમાં રિવીલ થાય, એટલે બે જગ્યાએ સબસ્ક્રાઈબ કરી રાખજો, તો ફોલો કરી રાખજો.
તો હાલો આપણે જે હોય આપણે છે ને ફટાફટ મોવા જઈએ. ફાઇનલી મિત્રો આપણે છે ને મહુવા પૂગ્યા છીએ. મહુવા આપણે ક્યાં પૂગ્યા ખબર? સંજુભાઈની દુકાને, કેક શોપે. તો હું મારા ભાઈ બેસી ગયા છીએ, કારણ કે સંજુભાઈ તો અહીં છે જ નહીં. એ છે ને થોડુંક કામ છે ને એટલે થોડુંક બહાર ગયેલા છે. તો હાલો ઘડીક અહીં બેસી ને ઘડીક એને વાત જોઈએ. તો ફાઇનલી આપણે સંજુભાઈ આવી ગયા છે. ત્યાં ક્યાં આવ્યા જાઓ તમે?
હવે ડેકોરેશન નો ઓર્ડર હતો, એનું બધું વસ્તુ લેવા જવા લેવું તો પડે ને ભાઈ, કામ તો કરવું પડે.
<laughs> એવું છે એમ ને?
તમે એન ટાઈમે આવી જાઓ, તમે ટાઈમે આવ્યા.
તો આપણો કેક થઈ ગયો છે પેક. હાલો સંજુભાઈ આવી હા,
આવજો, આવા નવા સેલિબ્રેશન તો કરાવો ને અમને આગળ થોડા
<laughs> દુકાને પરમાનન્ટ કરી નાખો. હાલા.
પ્રમોશન કરી નાખવું. ઘણા ખરા તો ખબર જ છે, પણ છતાં તો એ મવામાં પ્રતિક કેક શોપ આવી જજો, વાસી તળાવ શીતલવાડા ચોરસ, બરોબર.
ફાઇનલી મિત્રો આપણે છે ને ઘેરે પૂગ્યા છીએ ને ઘેરે આપણે મમ્મીને છે ને કેક પકડાઈ દીધો છે. ચા મૂકશો મમ્મી એને?
ખાસી મેકી દઉં, ફ્રીજમાં મેકી દઉં.
ફ્રીજમાં મૂકી જાવ. ફ્રીજમાં <laughs> આપણી ઘરે ફ્રીજ જ નથી. આ શું છે? આ
આ
<laughs>
માં કેક ને
ખોલો તો આવું છે, ખોલો તો એકવાર.
મને આખું ખબર પડી કેમ કે કરવાનો
ઓહ, હા, જોતા. એમાં એવું છે, આપણે કેક છે ને દુકાને મૂકતા આવ્યા છે, કારણ કે આપણી ઘરે ફ્રીજ નથી ને, એટલે દુકાને ફ્રીજ હોય એટલે દર વખતે મેં મૂકતા આવી ફ્રીજમાં કેક. જ્યાં સુધી અહીંયા ડેકોરેશન ન થાય ને ત્યાં સુધી આપણે ફ્રીજમાં રાખવો પડશે કેક. આમ કર.
કાલ 25 ઓગસ્ટ છે ને, 25 ઓગસ્ટ, 25 ઓગસ્ટ, 15 ઓગસ્ટ છે.
25મી ઓગસ્ટ, 25મી.
એટલે સાહેબે અમને આ સાર્ટ તૈયાર કરવા દીધું છે કે કાલે આવું દોરી લાવવાનું છે.
તો અત્યારે છે ને આપણે તિરંગા દોરે છે, પણ આપણે આ તિરંગા લઈ જાય છે ને હાસા હાસા. એટલે ઓય આમ જો તો અત્યારે મોસમ કેવું લાગે, કેવું મસ્તીનું આમ લાગે, આમ જો તો એકવાર. તો આપણે છે ને બેઠા હતા ને ખાટલા ઉપર, તો અચાનક નું કોને એવું ખબર? ઓહો, મોંઘેરા મહેમાન છે કે શું કહેવાય તમને, કેમ છે?
એકદમ જલસા.
પોગી જાય ને સુરત થી.
તો સરપ્રાઈઝ દેવાનો હતો, પણ શું કહેવાય, અચાનક ફોન કરી દીધો ને એમ.
તો આમ જો અત્યારે છે ને બધા જેટલા માણસો છે ને બધા ફુગા ફૂલવે છે. આમ જો એટલા બધા ફુગા છે ને આપણે ફૂલવાના છે. એ હરેશભાઈ, હા તો પધારો ને ભાઈ, તમને આમંત્રણ દેવું પડશે.
હા
હા, આ થોડું કાર્ય કરવા મળો અમારું. તો આમ જો આ છે ને બધા ફુગા કરવામાં વ્યસ્ત છે. સમજો કેટલા બધા ઘડી વાર ફુગા કરી નાખ્યા, કેટલા બધા આ બધા જેટલા માણસો છે ને બધા ફુગા ફુલાવા વાળા છે.
આવડા મોટા થોડા હોય.
ફાઇનલી મિત્રો આપણું છે ને મસ્ત મજાનું ડેકોરેશન થઈ ગયું છે. આમ જો આખું બધું આપણે હોકેનું ફુગા બુગા બધું ગોઠવી નાખ્યું છે ને આપણો કેક આવી ગયો છે. જો આ બે ફટાકડા છે.
કેક આજકાલ દર વખતે લાવીને એવા નથી, આજકાલ કેકમાં કાંઈક યુનિક કર્યું.
હા, આજકાલ અલગ છે, હા યુનિક. કરો ભાઈ કરો. એ એ એ ઓ ઓ હોય
થંબનેલના ફોટા પડવા છે.
વાવ, ફોટો છે આજકાલ રડો,
કેમ પણ
સુપર હે ભાઈ,
ઘટે કઈ?
આજકાલ ફોટો રાખેલો છે.
કાંઈ નો
કેમ લાગ્યો હરેશભાઈ?
એટલે એક નંબર આવી. તમને મેં નતું જોયું, વિચાર્યું નતું.
મેં તો જોયું ને ડો યાર,
એવું છે મિત્રો, આજકાલ છે આપણે એમ વિચાર્યું કે આજકાલ અલગ જ કેક લાવી, તો આજકાલ આપણે અલગ કેક લાવી લીધો છે.
આમ તો જો કેવો કેક મસ્ત નો.
કેવો છે સમજો, કોમેન્ટ કરી નાખો.
ઘટે કઈ?
ફોટો છે ડો.
હવે છે ને આપણે કેક કટિંગ કરવાનો છે. આમ જો બધા ફેમિલી મિત્રો અહીંયા આવી ગયા છે ને આપણે અહીંયા આપણો કેક. મારું મોઢું થોડુંક વિખાઈ ગયું કારણ કે થોડીક એર ભરાઈ ગયું એવું લાગે આમાં.
એટલે એમાં હોય તેને છે કે હું ફોટો?
આમ આપણો ફોટો ને જોઈએ તમે.
હે, નહીં, એ તો હું જોતોય નથી.
આજકાલ છે ને આપણે નવો કેક લાવ્યો છે. હાલ આપણે ઓગળી જાય ને એ પેલા આપણે છે ને ફટાફટ કેક કટિંગ કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને આખી ફેમિલી અહીંયા ઊભી રહી ગઈ છે ને આમ તો બધા મિત્રો અહીંયા ઊભા રહી ગયા છે. હવે આપણે છે ને કેક કટિંગ કરવાનો છે. હાલો કરવો ને?
હા, કરી નાખી.
હાલો કેવું
તો આપણે કેક તો કટિંગ કરી નાખ્યો છે. હવે આપણે ફોટો હતો ને આપણે આપણને કટિંગ કરે તો
મને કોણ ખાય? ફાઇનલી મિત્રો આપણું છે ને મસ્ત મજાનું સેલિબ્રેશન થઈ ગયું છે, કેક કટિંગ થઈ ગયો છે. હા જો હર્ષ આ ફોટો કોઈ ન ખાધો.
આમ જો પેલા એક વસ્તુ દેખાડું, આમાં જે કોઈ નોટિસ ન કર્યું હોય અહીંયા શું લખ્યું
જય માં મેલડીમાં વિહોત કરી ઠીક.
જય માં મેલડી માં વિહોત કરે ઠીક.
કેમ પણ
વાહ વાહ.
પછી અમારે કોની બીક,
નોટિસ કર્યું?
કોઈ નોટિસ નતું કર્યું.
બધે ફોટો જોતા.
સપોર્ટ કોનો વધારે વધારે ખબર હે? અનિતાબેન નો પેલો.
વાહ.
તો આપણે વાયરલ બધાને પૂછીને કે આપણે સબસ્ક્રાઇબર કે ફોલોવર છે તો બધાને કેવું ફીલ થાય? તો હું કે હરદેવ, આપણે 1 લાખ ફોલોવર છે કમ્પ્લીટ.
મને તો બહુ ખુશી છે, જેટલી પસા કે નથી એટલી હો કે ડબલ થઈ ગઈ ખુશી.
વાહ વાહ, તમને કેવું લાગે પપ્પા?
મને તો આ બધું તમે ગોઠવો એ બધું આનંદ આનંદ જ હોય ને.
મમ્મી, તમને કેવું લાગે?
મને તો બહુ ખુશી આવે. પસા કે છે ત્યારે મને એટલી ખુશી નહોતી એટલી આજકાલ થઈ.
અનિતા, તને કેવું લાગે?
મને તો બહુ મજા આવે, આમણે આમણે હાલું જ થાય.
ને ક્યાંક મળતા રહે કા?
હા, જો
તને કેમ લાગ્યું હર્ષ?
કેક ખાવાની મજા આવે.
પેલા કેક ખાઈ લેવા દો મને.
મને કેક ખાતા.
ના, આ કેક છે ને મિત્રો સ્વાદિષ્ટ હો, મજા આવી જાય ખાવાની.
હું તો પેલા પ્રથમ તો છે ને આપણે હર્ષાબેનને દર વખતે યાદ કરીને તો આ જો આ બટકું છે ને તારા નામનું છે, આ તું ખાઈ જા અને આ હું ખાવી બધું એક જ છે. અને કોંગ્રેચ્યુલેશન તું જોતી ને તો કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કહી દે અત્યારે. રેડી? યુટ્યુબમાં આપણે છે ને 1 લાખ બે ડીકે ના અને એસકે બે માં આપણે છે ને 1-1 લાખ થવાના છે. તો આપણે આઈફાઈ પ્રોગ્રામ થોડોક ગોઠવાનો છે, તો જલ્દી જલ્દી એમાં તમે સબસ્ક્રાઈબ ન કર્યું તો જલ્દી સબસ્ક્રાઈબ કરી આવો. એમાં આપણે બહુ જોરદાર આયોજન કરવાનું છે, થોડુંક વિચારેલું છે, પણ એ થાય ને પછી આપણે બધું કરવાનું છે.
મને તે બહુ ખુશી છે ને આમ જ તમે બધા આગળ વધતા રહો અને જલ્દી 200 કે થઈ જાય.
વાહ,
બધાય.
તમને કેવું લાગે હરેશભાઈ? તમે કહીજો હાલો.
હું તો કહું ને, મારી પાસે બોલવાના શબ્દો નથી, હરખ તો એટલો છે ને એની વાત જ ન પૂછ.
હા, વાહ. કીર્તિભાઈ, તમને કેવું લાગે?
મને તો કેવું લાગે, તમે ખુશ તો અમે ખુશ.
વાહ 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 હરેશભાઈ. કાંઈ વાંધો નહીં, આપણે છે ને મસ્ત મજાનું સેલિબ્રેશન થઈ ગયું છે. આપણે કેક કટિંગ કરી નાખ્યો છે. તો આપણે કેક કટિંગ કરી નાખો ને તો આપણે વારે ખલાની ગોણે છે ને આપણે રકેબીમાં આપણે કેક લઈ લીધો છે જેવો તેવો. બધા અહીંયા મારા પપ્પા ખાય, ભલે પણ જયદીપ, અનિતા બધે ખાય.
આસપાસ રાંધણ સેટ છે એટલે પાછું એનું આગળ તૈયારી કરવી તો હે ને.
હા, ગેમ રમવાની છે કે નહીં હરદેવ?
રમે
હોશિયારી કાંઈ હોશિયારી કાંઈ? તો આપણું સેલિબ્રેશન થઈ ગયું ને તે અમે વિચાર્યું હતું કે આખી ફેમિલી આપણે છે ને ગેમ રમવાની છે, પણ પાછું કેન્સલ રાખ્યું ને હવે આપણે છે ને બે એવા સિલેક્ટ કર્યા છે બંદા, એને આપણે ગેમ રમાડવાની છે. તો આમ જો લાડ બના ફુગા ભેગા કરી નાખ્યા છે અને આપણે હર્ષભાઈ તો જો લે તો વયા વય છે આપણે ઘરની અંદર, કેમ કે બહાર છે ને બધી દેકારો કરતા હતા. તો હાલો આપણે છે ને આપણે મસ્તી કરવાની છે. કોને હારે ખબર? આપણે sk bhai ને આપણે એચ કે ભાઈ હરેશભાઈ. આ છે ને ફુગા ફોડવાના છે. પેલા છે ને આપણે ભાગ પડી લઈએ, થોડાક આના થોડાક આના. તો હાલો આપણે છે ને ગેમને સ્ટાર્ટ કરીએ. 3 2 1 go start. હજી કન્ફર્મ નથી થયું કે કોણ જીતું, કારણ કે છે ને હવે ફુગા હેળ ફેલ થઈ ગયા હતા. એડિટિંગમાં ખબર પડશે કે કોણ જીતું. તને શું લાગે?
મેં વધારે ફોડ્યા ભાઈ. હવે
તને શું લાગે?
મેં ઓછા ફોડ્યા.
લે લે તો આ જીતા છે.
એવું નથી, બે એને 100 ફુગા છે, મારે 100 ફુગા છે.
આ આવડો તો ફુગાની ઉપર છે કે ગયા.
મારો પ્લાન શું હતો ખબર? 6 લાઈનમાં ઈ હતો તો આમ આમ કરીને આમ પડું ને તો એક 6 6 ફૂટી જાય કેવો પ્લાન હોય આપણો ડોહાઈ?
ફોડી નાખવાના
વ્લોગ એન્ડ કર્યા પહેલા છે ને પાર્ટ 10મો આવવાનો છે, હામાં ઘરવાળીનો રિવીલ કરવાનો છે કે હામાં ઘરવાળી કોણ છે. બહુ તમારી કોમેન્ટ આવે, બહુ બધી એવી વસ્તુ આવે છે. તો ફાઇનલી મિત્રો છે ને આપણે પાર્ટ 10માં રિવીલ કરવાનો છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામમાં તો ફોલો કરી દેજો, કારણ કે આપણે એમાં જ રિવીલ કરવાનું છે. રેડી? તો હાલો આ વ્લોગને એન્ડ કરીએ અને કોંગ્રેચ્યુલેશન ન કીધું તો કોંગ્રેચ્યુલેશન કહી દેજો. આ વિડીયો જોવાની તમને મજા આવી તો વિડીયોને લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હવે મળી બીજા વ્લોગ બતાવો. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.